ફરી એક વખત ગોંડલના જયરાજસિંહ જાડેજાને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે, કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં વધુ એક વખત ક્ષત્રિય સંમેલનની આગેવાની કરી રહ્યા હતા. સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોંડલ ખાતે યોજાયો હતો. તેમણે આ આંદોલન વિશે પણ પ્રહાર કર્યા છે અને આંદોલનના આગેવાનો વિશે પણ પ્રહાર કર્યા છે. વિગતવાર વાત કરીએ, તેમણે શું ગણાવ્યું આંદોલન અને શું છે આંદોલનના આગેવાન, તેના વિશે શું કહ્યું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય સમાજનો જે હાલ આક્રોશ અને વિરોધ ભારતીય જનતા પાર્ટી તરફ છે, તેમાં ક્યાંક ને ક્યાંક બળતામાં ઘી હોમવાનું કામ જયરાજસિંહ જાડેજા દ્વારા ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવવામાં આવ્યું ત્યાંથી થયું તેવું માધ્યમો અને ક્ષત્રિય સમાજના નેતાઓ માને છે. કારણ કે તેમણે જે પ્રકારે ચેલેન્જ આપી, જે પ્રકારે નિવેદન આપ્યું, તેનાથી સમાજમાં ઉભરો વધ્યો, જે ઉભરાને ઘટાડવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી રહી હતી. ત્યારે આજે ગોંડલમાં સ્નેહ મિલનનો એક કાર્યક્રમ યોજાયો, જેની આગેવાની જયરાજસિંહ જાડેજા કરી રહ્યા હતા. જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે કોઈ ફરક પડવાનો નથી, અમારે ત્યાંથી લીડ મળવાની છે ભાજપને, ભાજપના ઉમેદવારને, અને કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. સાંભળો જયરાજસિંહે શું કહ્યું.
આજે જે સંમેલન યોજાયું છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયું છે. રાજ્ય લેવલની પરિસ્થિતિ જે કાંઈ હોય, જોકે આંદોલનની વાત કરું તો આંદોલન તો એક કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે, પણ મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં. સમસ્ત સમાજ, રાજપૂત સમાજને લગતો દરેક સમાજ, પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ એક લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે. આ વિસ્તારમાં આંદોલનની કોઈ અસર નથી.
ચાલી રહેલા આંદોલન વિશે આપ શું કહેવું?
ચાલી રહેલું જે આંદોલન છે એ મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું. લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે, કોઈ હારેલા છે, કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે. આવા કોંગ્રેસના લોકો કે જેને ભારતીય જનતા પાર્ટી હારે સ્નાન કે સૂતક નથી, આવા લોકો આંદોલનને વેગ આપે છે અને કોંગ્રેસ પ્રેરિત સો ટકા આંદોલન છે એવું મારું માનવું છે.
તો આ હતા જયરાજસિંહ જાડેજા. હવે વાત કરીએ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશભાઈની, કે જેઓએ પણ નિવેદન આપ્યું છે આ મામલે. સ્નેહ મિલનના કાર્યક્રમ બાદ પત્રકારો સાથે વાત કરતા તેમણે કહ્યું કે અમારી જનતા ભારતીય જનતા પાર્ટી સાથે છે. અમારા વિધાનસભાના વિસ્તારમાંથી મનસુખ માંડવિયા માટેના સમર્થનની અમે અપીલ કરી રહ્યા છીએ અને સમાજ પણ અમારી સાથે છે. સ્નેહ મિલનના કાર્યક્રમ બાદ શું બોલ્યા ગણેશભાઈ એ પણ તમે સાંભળો.
ખાસ કરીને આજરોજ Gondal રાજપૂત સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન કરવામાં આવ્યું હતું. આ સંમેલનની અંદર ગિરાસદાર રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ, સોરઠિયા રાજપૂત સમાજ, ગુર્જર ક્ષત્રિય સમાજ, નાડોદા સમાજથી માંડીને તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય આગેવાનો તથા સમસ્ત સમાજના સૌ વડીલો, યુવાનો સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમના માધ્યમથી સમાજના સૌ યુવાનોએ અને વડીલોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરેલો છે. અમારા પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને ટેકો જાહેર કરેલો છે અને અમને સોએ સો ટકા સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ, કોઈ પણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય, ગોંડલ તાલુકાના ક્ષત્રિય હોય, રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસતા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે. લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ગોંડલ શહેર અને તાલુકાની અંદર લોકો રહેવાના છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે ગણેશભાઈ પણ દાવો કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તરફે છે ક્ષત્રિય સમાજ, તેમાં નારણોદા રાજપૂત હોય, કારડિયા રાજપૂત હોય કે ગરાસિયા દરબાર, તમામ લોકોનું સમર્થન ભારતીય જનતા પાર્ટી સાથે છે તેવો તેમણે દાવો કર્યો છે. ત્યારે મહત્વની વાત એ છે કે એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ છે, એક તરફ આંદોલન છે, એક તરફ આંદોલનકર્તાઓ છે અને તેમને વારંવાર કહેવામાં આવે છે કે આ આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે અને આગેવાનો કોંગ્રેસના નેતાઓ. તો હવે આ સ્થિતિમાં જયરાજસિંહ જાડેજાના વિસ્તારમાં ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીની સાથે રહે છે કે વિરોધમાં, એ તો પરિણામ જ બતાવશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.